પણ આદિમ જાતિ આદિવાસીને એક રૂપિયો પણ આ લોકો બેંકવાળા લોન આપતા નથી. કલમ 91 92 એ જે વિસ્તાર છે, આંશિક ક્ષેત્ર અને વંચિત આંશિક ક્ષેત્ર જે આદિવાસી વિસ્તાર છે, ત્યાં કોઈ પણ બહારવટીઓ આવીને વેપાર કરવા આવે તો પણ 24 કલાકમાં સાંજ પડતા એ પાછો એના માદરે વતન જતું રહેવું પડે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના Dediapada તાલુકામાં બિન આદિવાસીઓના વસવાટ તેમજ Banking finance company દ્વારા લોન આપવા મામલે આદિવાસીઓને અન્યાયના મુદ્દે ડેડિયાપાડાના વાઢવા ગામના ઈસી રવિદાસ દ્વારા નર્મદા કલેક્ટરને એક આવેદનપત્ર આપી કાર્યવાહીની માંગણી કરી છે. ત્યારે આ મુદ્દે તેમણે નર્મદા લાઈવ સાથે વાતચીત કરી છે.
મારું નામ છે એસી રવિદાસ, માતાશ્રી મીનાબા, પિતાશ્રી અર્જુનભાઈ. હું વાડવા ગામનો રહેવાસી છું, તાલુકો Dediapada, જિલ્લો નર્મદા. હું આજે વાડવા ગામથી Dediapada તાલુકામાં જે આદિવાસીઓને અનેક સમસ્યાઓ છે, જે લોનો બાબતમાં આજે અમારો સમાજ આજે લોનો માટે બેંક બેંક ભટકે છે, પણ આ લોકો ધક્કા ખવડાવે છે અને લોન આપતા નથી. કેમ? જે આદિવાસીઓનું અનુચ્છેદ 275નું જે બજેટ મળે છે એ રૂપિયા આજે બેંકો છે એ ગ્રાન્ટ એ બિન આદિવાસીઓને આપે છે. તો એ જે બિન આદિવાસીઓ છે એ Dediapada ગામમાં કયા સાલમાં આવ્યા હતા અને કયા સાલમાં આવ્યા હતા અને એ સેટલ થયા, તો સેટલ થયા તો એને પરમિશન કોણે આપી? એના આધાર કાર્ડ બન્યા, એના ચૂંટણી કાર્ડ બન્યા, એના પાન કાર્ડ બન્યા, ઇલેક્શન કાર્ડ બન્યું. એ લોકો જે તે રાજ્યમાંથી કે ગમે તે જગ્યાથી આવ્યા તો એ લોકોના જે તે સ્થળમાં હયાતમાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ હોય છતાં પણ એ લોકોનું ત્યાં સિબિલ ખરાબ હોય તો એ લોકો ત્યાંથી સ્થળાંતર થઈને Dediapada ગામમાં આવી અને અલગ Aadhaar card, ration card, PAN card બનાવીને આ લોકો કરોડો રૂપિયા બેંકોમાંથી લોનો લઈને આ લોકો કૌભાંડો કરે છે. પણ આદિમ જાતિ આદિવાસીને એક રૂપિયો પણ આ લોકો બેંકવાળા લોન આપતા નથી. તો જે Dediapada ગામમાં જે બિન આદિવાસીઓ સેટલ થયા એ લોકોને ગ્રામસભાનો ઠરાવ કર્યો જ નથી સેટલ થવા માટે, અને લોનો જે મળે છે બિન આદિવાસીઓને Dediapada ગામમાં, તો એ લોનો આપવા માટે પણ ગ્રામસભાનો ઠરાવ થયો જ નથી. તો એનો જવાબદાર કોણ? તો આજે આ માંગણી સાથે લોન, મેન લોનોનો પ્રશ્ન છે અમારો કે અમારી આદિમ જાતિ આદિવાસીઓને લોનો આપતા નથી બેંકવાળા, અને એક હપ્તો ચૂકી જાય, બે હપ્તા ચૂકી જાય એટલે ફાઇનાન્સરવાળા ઘરે આવીને વાહનો ઉચકી જાય છે, જમીનો જપ્ત કરે છે, અને જે લાખો કરોડો રૂપિયા જે કૌભાંડો કરે છે એ લોકોને કંઈ કોઈ પ્રકારની કાર્યવાહી કરતા નથી અને જે ગરીબ જે આદિવાસી છે એને ઘરે જઈને વાહનો ઉંચકી લાવે છે ફાઇનાન્સરો. અને જે આ ફાઇનાન્સરો છે એની પાસે પણ રાજ્યપાલનું રાજપત્ર, ગેજેટ નોટિફિકેશન નથી. કેમ કે ભારત દેશમાં 14 જે બેંકો છે, 12થી 14, એ બેંકો જ રાષ્ટ્રીય છે. એના સિવાયની તમામ જે બેંકો છે એ ઇલીગલ છે, એ ગેરકાયદેસર છે. કેમ? કેમ કે Government of India Act 1935, section 55, કલમ 36 A B C D E F G H, કલમ 91, 92 અને હાલના ભારતીય બંધારણના 1950 244(1) હેઠળ જે આદિવાસી વિસ્તાર છે એ કોઈ પણ બેંકને એની સ્થાપના કરવા માટે રાજ્યપાલની કે ભારત સરકારની પરમિશન જોઈએ કે ગેજેટ રાજપત્ર જોઈએ, પણ કોઈ પણ ગેજેટ રાજપત્ર વિના આ લોકો ઇલીગલ બેંકો ચલાવે છે અને આદિવાસીઓને લૂંટે છે, ખુલ્લેઆમ લૂંટે છે. The Gujarat Money Laundering Act 2011 મુજબ આ લોકો ખુલ્લેઆમ ફાઇનાન્સરો અને બેંકો મની લોન્ડરિંગ કરે છે. એનો જવાબદાર કોણ? એ કલમ 91, 92. એ જે વિસ્તાર છે, આંશિક ક્ષેત્ર અને વંચિત આંશિક ક્ષેત્ર, જે આદિવાસી વિસ્તાર છે, ત્યાં કોઈ પણ બહારવટીઓ આવીને વેપાર કરવા આવે તો પણ 24 કલાકમાં સાંજ પડતા એ પાછો એના માદરે વતન જતું રહેવું પડે, એ પ્રાવધાન છે, બરાબર. છતાં પણ આ લોકો અહીં ઇલીગલ માઇગ્રેશન કરતા છે. આ લોકો રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, આ ત્રણ રાજ્યના સૌથી વધારે માઇગ્રેશન કરી રહ્યા છે.